એની એક પોએમ છે આઈ એમ અ પોન, પ્યાદો. ચેસની રમતમાં પ્યાદાની જે સ્થિતિ હોય છે એને જીવન સાથે સરખાવીને એણે પ્યાદાના પ્યાદાની પરિસ્થિતિ કેવી હોય છે એના દ્વારા એણે છે ને હ્યુમન નેચર અથવા લાગણીઓ સાથે કેવું કેવું થાય છે એ બતાવ્યું છે. એમાં એનો સૌથી છેલ્લું જે સ્ટેટમેન્ટ છે એ બહુ સારું છે કે જ્યારે પ્યાદો એ છેલ્લે ગમે તેવું કરે ને તો પણ એ પ્યાદો જ રહી જાય છે. એમ ઘણા લોકોને જીવનમાં એવો અફસોસ રહી જાય કે હું કેટલું કેટલું કરું છું છતાં એમ કે હું એક લેવલે પહોંચી ગયા પછી પણ એ મેળવી નથી શકતો. એ પ્યાદા દ્વારા એ બતાવે છે કે જ્યારે પ્યાદો સામેની સાઈડ સામેના ઓના પર પહોંચી જાય તો એની સામેની છાવણીના છેલ્લી લાઈનમાં પહોંચી જાય તો એની જગ્યાએ એક મરેલો ઘોડો હોય ને એ ઊભો થાય અથવા એક મરેલો હાથી ઊભો થાય, પણ પ્યાદાને કોઈ એમ નથી કહેતું ને ને એમ કહે છે કે તો દુનિયા એમ માને છે કે એમાં શું થઈ ગયું, પ્યાદાએ તો હટી જ જવાનું હોય, આ લોકોને સ્થાન આપી દેવાનું, કાંઈ વિચિત્ર નથી.
ફિનિશિંગ સામેની સામે છાવણીમાં છેલ્લી લાઈનમાં પહોંચી જાય કે વાહ.
છેલ્લી છેલ્લી કડી બોલું છું.
હા.
Even if I reach the finishing line, I am never even bothered to be praised.
Bother. Praise.
Without a thought, I am exchanged. All my efforts awarded to a defeated player. Nothing strange.
<laughs>